નમસ્કાર ખેડૂત મિત્રો. મિત્રો, દેશમાં હાલ ગરમીને કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જોકે ટૂંક જ સમયમાં હવામાનમાં પલટો આવવાનો છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે લા નીના ટૂંક જ સમયમાં સક્રિય થવા જઈ રહ્યું છે. અલ નીનો હવે સમાપ્ત થઈ રહ્યું છે. અલ નીનોને કારણે દુષ્કાળ અને ગરમી પડે છે. લા નીનાને સક્રિય થવાને કારણે સામાન્ય કરતાં વધુ વરસાદ વરસે છે. આવી સ્થિતિમાં આ વખતે લા નીના દેશમાં તબાહી મચાવી શકે છે. આ અંગે અપડેટ આપતા હવામાન વિભાગે કહ્યું છે કે આ વખતે દેશમાં ચોમાસું જૂનથી લઈને સપ્ટેમ્બર સુધી ચાલશે, કારણ કે લા નીના આ સમય દરમિયાન સક્રિય થઈ શકે છે. વિષુવવૃત્તીય પ્રશાંત મહાસાગરમાં અલ નીનો અને લા નીનાને કારણે હવામાનમાં ફેરફાર થાય છે. અલ નીનોને કારણે તાપમાન વધે છે અને લા નીનાને કારણે તાપમાનમાં ઘટાડો થતો હોય છે. મિત્રો, ભારતીય ચોમાસા માટે લા નીના સૌથી અનુકૂળ માનવામાં આવે છે. જુલાઈ મહિનામાં લા નીના સંપૂર્ણપણે સક્રિય થઈ જશે. આવી સ્થિતિમાં દક્ષિણ દ્વીપકલ્પ અને મધ્ય ભારતમાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડી શકે છે. ઉત્તર પશ્ચિમ ભારતમાં સામાન્ય વરસાદ થઈ શકે છે, જ્યારે જૂન અને સપ્ટેમ્બરમાં પૂર્વ અને ઉત્તર પૂર્વ ભારતમાં ઓછો વરસાદ પડી શકે છે. અતિશય વરસાદને કારણે ઘણી જગ્યાએ વાદળ ફાટવા, ભૂસ્ખલન, પૂરની ઘટનાઓ પણ બની શકે છે. હાલમાં દેશમાં ખૂબ જ કાળઝાળ ગરમી પડી રહી છે. અસહ્ય ગરમીને કારણે ઘરમાંથી બહાર નીકળવું મુશ્કેલ બની ગયું છે. દેશના ઘણા રાજ્યોમાં તાપમાનનો પારો પચાસ ડિગ્રીના આસપાસ પહોંચી ગયો છે. રાજસ્થાનમાં પણ જોરદાર હીટવેવ છે અને અનેક શહેરોમાં તાપમાનમાં વધારો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ વાતાવરણને લઈને મોટી આગાહી કરી છે. મિત્રો, જેમાં રાજ્યમાં હવે કાળઝાળ ગરમીનો રાઉન્ડ ધીમે ધીમે પૂર્ણ થઈ જશે, તેમજ રાજ્યમાં પવન અને ગરમીને કારણે બફારાનું પ્રમાણ વધે છે. રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ પડશે. તેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ચારથી લઈને છ જૂનમાં વરસાદ પડવાનો છે. ચાર જૂનથી સમગ્ર રાજ્યમાં આંધી વંટોળનું પ્રમાણ વધશે. તેમજ પંદર જૂન આસપાસ ગુજરાતમાં ચોમાસું દસ્તક આપી શકે છે, જેમાં ચોમાસાની શરૂઆતમાં જ રાજ્યમાં સારો વરસાદ પડવાની સંભાવના તેમણે જણાવી છે. સુરત, વલસાડ, નવસારી, તાપી, આહવા, ડાંગમાં સારો વરસાદ પડી શકે છે. તો દ્વારકા, જૂનાગઢ, જામનગર, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, પોરબંદરમાં સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. વધુમાં અમદાવાદ અને ગાંધીનગરમાં પણ અઢારથી લઈને વીસ જૂન વચ્ચે સારા વરસાદની શક્યતાઓ છે. તો જુલાઈ અને ઓગસ્ટમાં ભારે વરસાદની આગાહી દર્શાવી છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે ખેડૂતો સામાન્ય રીતે ચોમાસાનો વરસાદ થાય તે પહેલાં જ વાવણી કરતા હોય છે. જોકે ચાલુ વર્ષે પણ નિયમિત ચોમાસા પહેલાં પણ વરસાદ થશે, એટલે ચાર જૂન સુધીમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની છે અને વરસાદ થવાનું પણ અનુમાન છે. ત્યારબાદ સાતથી લઈને ચૌદ જૂન વચ્ચે ચોમાસાનો વરસાદ થવાની શક્યતાઓ છે. પરંતુ ખેડૂતો સારા પાક માટે રોહિણી નક્ષત્રમાં વાવણી કરતા હોય છે. જ્યારે રોહિણી નક્ષત્રમાં વરસાદ સાથે પવન વધુ રહેતો હોય છે, જેને કારણે ભેજ ઉડી જાય છે.
ચાલુ વર્ષે પણ Rohini Nakshatra માં વરસાદ થશે અને ભારે પવન પણ ફૂંકાશે, એટલે પિયતની વ્યવસ્થા હોય તો વાવણી કરવી જોઈએ, નહીં તો ચોમાસાના નિયમિત વરસાદની રાહ જોવી જોઈએ. અન્યથા જો કોઈ કારણે વરસાદ ખેંચાય તો ખેડૂતો પોતાને થતા નુકસાનથી પોતાને બચાવી શકે છે.